Hello દોસ્તો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં છો? તો એક નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે દોસ્તો હું તમને ટ્યુનિક પીસ શીખવાડવાનો છું. જો ટ્યુનિકનું કટિંગ કરવાનું છે આપણે, તો સિફ્ટી વાળું આજનું ટ્યુનિક રહેવાનું છે. તો જોરદાર મસ્ત મજાનું આજે એક ટ્યુનિક પીસ હું તમને કટિંગ કરીને બતાવવાનો છું. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, આપણે શરૂ કરી દઈએ ટ્યુનિક પીસ. આપણે દોસ્તો આ રીતે ડબલમાં કાપડ લઈ લીધું છે અને આ જે લાઇનિંગ છે એ આપણે આડી રાખવાની છે. તો હવે સૌથી પહેલાં તો દોસ્તો આપણે કાપડને આ રીતે ડબલ કરી લઈશું. આ રીતે આપણે દોસ્તો કાપડને ડબલ કરી લેવાનું છે. અને આજનું જે માપ છે દોસ્તો એ હું તમને 37ની સાઇઝનું, 37ની શેષનું ટ્યુનિક પીસ કટિંગ કરીને બતાવવાનો છું. તો સૌથી પહેલાં તો દોસ્તો આપણે એક અહીંયા સીધી લાઈન ઉપરની સાઈડમાં દોરી લઈશું. અહીંયા એક આપણે સીધી લાઈન દોરી લેવાની છે અને અહીંયાથી આપણે 16 ઇંચે જેની ચોલીનું કટિંગ કરવાનું છે તો આપણે એક 16 ઇંચનું લઈ લઈશું, જે સિલાઈના માર્જિન સાથે આવી ગયું છે. આપણે આજે 32ની લેન્થની ટ્યુનિક પીસનું કટિંગ કરવાનું છે. તો અહીંયા પણ આપણે એક લાઈન દોરી લઈએ. અને શોલ્ડર છે દોસ્તો આપણે 14 ઇંચનું રાખવાનું છે. તો 14 એટલે કે 14ના અડધા 7, તો 7 અહીંયા આપણે નિશાન મારી દઈશું. એ જ રીતે દોસ્તો આપણે 7 અહીંયા પણ નિશાન મારી દઈશું. અને હાર્મોલ જે છે તો 7 આપણે જે શોલ્ડર રાખેલું છે 7, તો એમાંથી આપણે અડધો ઇંચ માઇનસ કરી અને 6.5 અહીંયા નિશાન મારી દઈશું. તો જે અહીંયા આપણે જે નિશાન છે ત્યાં આપણે સીધી લાઈન દોર લઈએ. તો આ રીતે આપણે એક સીધી લાઈન દોર લઈશું અને એ જ રીતે અહીંયા પણ આપણે એક સીધી લાઈન દોર લઈશું. હવે આપણે જે અહીં શેષ છે, શેષનું માપ લેવાનું છે તો કે 37, 37ના ચોથો ભાગ દોસ્તો એટલે કે 9, 9 અહીંયા નિશાન મારી દઈશું અને પ્લસ 1 ઇંચનું સિલાઈનું આપણે માર્જિન છોડી દઈશું. અને અહીંયા દોસ્તો આપણે જે એની કમર છે, એની કમર છે દોસ્તો 34 ઇંચ, 34ના અડધા, 34નો ચોથો ભાગ એટલે કે 8.5, તો 8.5 પ્લસ 1 ઇંચનું સિલાઈનું આપણે માર્જિન છોડી દઈશું. તો હવે જે આ લાઈન છે તો એ લાઈનથી આપણે આ રીતે સીધી લાઈન દોરી લઈશું. અને હાર્મોલ છે તો હાર્મોલમાં પણ આપણે આ રીતે રાઉન્ડમાં આપી દઈશું. અહીંયા જે શોલ્ડર છે દોસ્તો, જે આપણો હાર્મોલનો સાઈડ છે ત્યાંથી આપણે અડધો ઇંચ ડાઉન નીચે ઉતારીશું અહીંયા. તો અહીંયાથી આપણે સીધી એક લાઈન દોરી લઈશું. તો કમ્પ્લીટ દોસ્તો આપણે સોલીનું જે માપ છે એ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આનું કટિંગ કરી લઈએ.
અને આજનું જે ટ્યુનિક છે દોસ્તો એ આપણે સિફ્ટીવાળું ટ્યુનિક બનાવવાના છીએ. આનો સ્ટિચિંગનો વીડિયો દોસ્તો હું કાલે અપલોડ કરી દઈશ. આજે આપણે ખાલી કટિંગનો જ વીડિયો અપલોડ કરીશું, જેથી કરીને દોસ્તો બંને વીડિયો સાથે બનાવવામાં બહુ લાંબો વીડિયો થઈ જાય છે, એટલે આપણે આજે પાર્ટ બનાવી નાખશું. પાર્ટ 1ની અંદર હું તમને કટિંગ શીખવાડીશ. હવે દોસ્તો જે આપણે છે તો આને આપણે એક ભાગ કાઢી લેવાનો છે. આની અંદરથી આપણે એક ભાગ કાઢી લઈશું અને હવે અહીંયાથી આપણે આને ડબલ કરી અહીંયાથી હવે આપણે ગળાનું કટિંગ કરવાનું છે. તો અહીંયાથી આપણે 2.5 ઇંચ રાખીશું અને નીચેની સાઈડમાં આપણે આને 4 ઇંચ નીચે ઉતારીશું. તો અહીંયાથી જે આપણે 2.5 નીચે કાપ્યું છે ત્યાંથી આપણે સીધી લાઈન દોરી લઈશું અને આ રીતે અહીંયા પણ એક લાઈન દોરી લઈશું, જેથી કરીને આપણે ગળાનો રાઉન્ડ વ્યવસ્થિત રીતે આપી શકીએ. તો હવે અહીંયાથી આપણે ગળાનો રાઉન્ડ ગોળ ગળું છે તો આપણે ગોળ રાઉન્ડ આપી દઈશું. તો હવે આપણે ગોળ રાઉન્ડ આપી દીધો છે. તો હવે અહીંયાથી આપણે કટિંગ કરી લઈએ. તો ફાઇનલી દોસ્તો આપણે આગળના ગળાનું કટિંગ જો કરી લીધું છે. તો હવે આપણે આને પાછળની સાઈડનું જે ગળાનું કટિંગ છે એ પણ કરી લઈએ. તો હવે આપણે પાછળની સાઈડનો ભાગ લઈ લીધો છે અને હવે અહીંયા આપણે જે રીતે રાખ્યું હતું તે જ રીતે અહીંયાથી ડબલમાં 2.5 ઇંચનું રાખી દેવાનું છે અને નીચે આ આપણે છે એ 2.5 ઇંચ જ ઉતારવાનું છે અહીંયાથી. તો અહીંયાથી પણ દોસ્તો આપણે રાઉન્ડમાં કટિંગ કરી લઈએ. તો આપણા બંને સોલીમાં ગળા કમ્પ્લીટ કટિંગ થઈ ગયા છે. તો હવે દોસ્તો આપણે આની અંદર ઘેરાનું કટિંગ કરીએ. તો ઘેરાનું કટિંગ કરવા માટે સૌથી પહેલાં તો મેં આ રીતે ડબલ કાપડ લઈ લીધું છે અને જે આ લાઈન છે આપણે સોલીની અંદર લાઈન આડી રાખી હતી અને હવે આની અંદર ઘેરાની અંદર આપણે લાઈન ઊભી રાખવાની છે. તો આપણે જે કુર્તીની જે ટોપની લંબાઈ છે ટ્યુનિકની, તો એ આપણે રાખવાની છે ટોટલ 32 ઇંચ. તો આપણે 15 ઇંચની સોલી તૈયાર રહેવાની છે. તો અહીંયાથી આપણે 15 ઇંચ બાદ કરી દઈશું અને અહીંયાથી આપણે 32 ઇંચે નિશાન મારી દઈશું અને 1 ઇંચ સિલાઈનું માર્જિન છોડી દઈશું. તો હવે જે આપણે અહીંયાથી માપી લેવાનું છે કેટલું થયું, તો અહીંયાથી આપણે 18.5 ઇંચ થયું છે. તો અહીંયા પણ આપણે એક 18.5 નિશાન મારી દઈશું. તો હવે આપણે જે 18.5 નિશાન માર્યું છે તો એને આપણે અહીંયા સીધી લાઈન દોરી લઈશું. એકદમ સિમ્પલ અને સરળ રીતે દોસ્તો હું તમને ટ્યુનિકનું કટિંગ કરતા શીખવાડીશ આજના વિડીયોમાં અને કાલના વિડીયોની અંદર દોસ્તો તમને આનું ફિટિંગ કરીને પણ બતાવીશ.
તો કમ્પ્લીટ દોસ્તો, આપણો આ ઘેર છે એ કમ્પ્લીટ કપાઈને તૈયાર થઈ ગયો છે. સ્લીવનું કટિંગ કરતાં પહેલાં આપણે આવી રીતના ચાર વાળું કપડું કરી લેવાનું છે. તો આપણે આ ચાર વાળું કપડું કરી લીધું છે. ને સૌથી પહેલાં તો દોસ્તો, અહીંયા આપણે એક સીધી લાઈન દોરી લઈશું ઉપરની સાઈડમાં. અહીંયા આપણે એક સીધી લાઈન દોરી લીધી. અહીંયાથી દોસ્તો આપણે 3 ઇંચ એક બીજું નિશાન પણ મારી દઈશું. તો અહીંયા પણ એક આપણે સીધી લાઈન દોરી લઈએ. હવે અહીંયાથી દોસ્તો આપણે જે ભાગ રાખ્યો છે શોલ્ડર 7.5નું રાખ્યું હતું, તો આપણે અહીંયા 7 ઇંચે 7.5 એક નિશાન મારી દઈશું, પ્લસ 1 ઇંચનું સિલાઈનું માર્જિન છોડી દઈશું. તો ટોટલ થઈ ગયું દોસ્તો આપણું 8.5 ઇંચ. અને આની લંબાઈ છે દોસ્તો એ આપણે રાખવાની છે 16 ઇંચની, પણ એની નીચે આપણે એક બીજો અલગથી પટ્ટો જે સિફ્ટીવાળો પટ્ટો રહેવાનો છે તો આપણે એને રાખીશું 13 ઇંચ અને 3 ઇંચનો આપણે રહેશે પટ્ટો આવી જાય. તો 13 ઇંચે મારી દઈશું નિશાન. જે આપણે નિશાન માર્યું છે તો ત્યાંથી આપણે એક સીધી લાઈન લઈ લઈ અને આની જે એ મોળી છે દોસ્તો એ આપણે રાખવાની છે 11 ઇંચ. તો 11ના અડધા 5.5 ઇંચ અને 1 ઇંચ સિલાઈનું માર્જિન. તો હવે આ લાઈનથી આ લાઈન આપણે સીધી લાઈન દોરી લઈશું. તો જ્યાં આપણે દોસ્તો હાર્મોનનું કટિંગ કરવાનું છે તો ત્યાંથી આપણે આ રીતે રાઉન્ડની અંદર આ રીતે રાઉન્ડ લઈ લઈશું. તો હવે આપણે કમ્પ્લીટ રાઉન્ડ લઈ લીધો છે. તો અહીંયાથી હવે આપણે સ્લીવનું કટિંગ કરી લઈએ. તો સ્લીવનું કટિંગ દોસ્તો આપણે થઈ ગયું છે કમ્પ્લીટ. તો વચ્ચે આપણે સેન્ટરનું નિશાન મારી દઈશું અને હવે સ્લીવ છે તો સ્લીવને આપણે આ રીતે ખોલી નાખવાની છે. અને આગળના ભાગની અંદર દોસ્તો આપણે નોર્મલ અહીંયાથી આ રીતે શેપ આપી દેવાનો છે, જેથી કરીને આપણે સ્લીવ કમ્પ્લીટ બેસી જાય. તો આ રીતે આપણે એટલો શેપ આપી દીધો છે. અને ઊંધા સીધા માટે દોસ્તો આપણે નિશાન મારી દઈશું, જેથી કરીને જ્યારે આપણે ફિટિંગ કરીએ ત્યારે આપણને ઈઝીથી ખબર પડી જાય. તો જુઓ દોસ્તો, એટલો આપણે આની અંદર શેપ આપી દેવાનો છે સ્લીવની અંદર. અને આ રીતે આપણે એને ચાર વડું કરી લેવાનું છે. તો આ રીતે આપણે દોસ્તો ચાર વડું કરી લેવાનું છે. અને હવે અહીંયાથી આપણે જે સ્લીવ 13 ઇંચની કટિંગ કરી છે તો અહીંયા આપણે 1 ઇંચ પ્લસ કરશું, તો 4 ઇંચનો સીધો પટ્ટો અહીંયાથી કાઢી લઈશું આપણે. તો 4 ઇંચનો દોસ્તો આપણે અહીંયાથી પટ્ટો કટિંગ કરી લેવાનો છે.
અહીંયા પણ વ્યવસ્થિત રીતે નિશાન મારી દઈએ, જેથી કરીને આપણો વ્યવસ્થિત સીધો પટ્ટો નીકળી જાય. તો આપણે જે હવે આ પટ્ટાનું કટિંગ કરી લઈએ. આની સ્લીવ કઈ રીતની રહેવાની છે દોસ્તો, હું તમને થોડોક આઈડિયા આપી દઉં અત્યારે કે આની સ્લીવ આ રીતની રહેવાની છે. તો જે દોસ્તો આપણે આ સ્લીવ કટિંગ કરી છે તો એને આપણે આ પટ્ટા જે આપણે પટ્ટો કટિંગ કર્યો છે તો એમાંથી આપણે આ રીતે અહીંયા સિફ્ટીમાં આવવાની છે. જો આ રીતે અહીંયા આપણે આની આવી રીતના નાની નાની સિફ્ટી લઈ લેવાની છે. તો એકદમ જોરદાર આ પીસ બનવાનું છે. તો આ રીતના સ્લીવ રહેવાની છે. અને સોલીની અંદર પણ દોસ્તો હું તમને બતાવું કે આજે આપણે ઘેરાનું કટિંગ કર્યું છે તો જે આ સોલી છે, તો આ જે સોલી છે એ સોલીનું આપણે આ રીતે બતાવી દઉં તમને કે કઈ રીતનું રહેવાનું છે. તો જે આ આપણો ઘેરો છે તો ઘેરાની અંદર પણ મસ્ત મજાનું દોસ્તો આજે ફિટિંગ રહેવાનું છે. તો હું તમને આનો વીડિયો ફિટિંગનો કાલે બતાવીશ. તો આ રીતે દોસ્તો એને આપણે સિફ્ટીવાળો ટ્યુનિક બનાવવાનું છે. તો આ રીતે આપણે આના ટ્યુનિકની અંદર સિફ્ટી આવવાની છે. હું તમને બતાવી દઉં કે કઈ રીતે રહેશે. તો જુઓ દોસ્તો, એકદમ આ રીતે આવવાની નાની નાની સિફ્ટી લઈ લેવાની છે આપણે. તો સરસ મજાનું એવું ટ્યુનિક બનવાનું છે દોસ્તો. તો આજનો આ વીડિયો તમને દોસ્તો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આનો કાલે હું વીડિયો તમને ફૂલ સ્ટિચિંગનો વીડિયો બનાવીને આપીશ, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અને હા દોસ્તો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો પસંદ આવે દોસ્તો લાઇક કરજો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.